કતારગામ વિસ્તારમાં આવકવેરા અધિકારીના સ્વાંગમાં રોકડા રૂપિયા આઠ કરોડની લૂંટની બનેલી ઘટનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. ખરેખર તો રૂપિયા લૂંટાયા જ ન હતા. ફરિયાદી કર્મચારીએ લૂંટનું નાટક રચ્યું હતું. શેરબજારમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાના લીધે કર્મચારીએ લૂંટનું તરકટ રચ્યું હતું. ખરેખર તો બેગમાં રૂપિયા નહીં, માત્ર કાગળિયા જ હતા. સુરતમાં પંદર દિવસ પહેલા સત્યાવીસમી ફેબ્રુઆરીએ બપોરના સુમારે કતારગામ ખાતે સેફ ડિપોઝિટ વોલેટમાંથી સહજાનંદ ટેકનોલોજી પ્રાથમિક લિમિટેડ કંપનીનો કર્મચારી આઠ કરોડ રૂપિયા ઉપાડી મહિધરપુરા સેફ ડિપોઝિટ વોલેટમાં મૂકવા માટે જઈ રહ્યો હતો. આ દરમિયાન રસ્તામાં અજાણ્યા ઈસમે પોતે આવકવેરાનો અધિકારી હોવાની ઓળખ આપી ગાડી અટકાવી હતી. બંદૂકની અણીએ ગાડીમાં સવાર થઈ ગયો છે. કર્મચારીને બાનમાં લઈ અપહરણ કરી વરિયાવ બ્રિજના નાકા સુધી લઈ જઈ તમામને ગાડીમાં ઉતારી લઈ નાસી ગયો છે. આઠ કરોડની આ લૂંટની ઘટના બહાર આવતા crime બ્રાન્ચ સહિત સુરત પોલીસના તમામ એજન્સીના અધિકારીઓ તપાસમાં લાગી ગયા હતા. આ દરમિયાન સીસીટીવી અને બાતમીદારોની બાતમીના આધારે પોલીસે રોહિત વિનુ ઠુમરને પકડ્યો હતો. રોહિતની ઉલટ તપાસ કરાઈ હતી. રોહિતે પોલીસને કહ્યું હતું કે કંપનીમાં કામ કરતા કલ્પેશ પોપટ કસવાળા, નરેન્દ્ર દુધાતે જ લૂંટ કરવા માટે રોહિતનો સંપર્ક કર્યો છે. આ કામ માટે તેને પાંચ લાખ રૂપિયા આપ્યા હતા. પોલીસને શરૂઆતથી જ ફરિયાદી નરેન્દ્ર દુધાત પર શંકા હતી. રોહિતના સ્ટેટમેન્ટ બાદ નરેન્દ્ર ભાંગી પડ્યો હતો. હકીકત જણાવી દીધી હતી.
ગઈ તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં કતારગામ પોલીસ સ્ટેશનમાં એક લૂંટના બનાવ દાખલ કરવામાં આવ્યો, જેમાં સહજાનંદ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ, જે એક ડાયમંડ મશીનરી બના બનાવવાળું કંપની છે, આના કર્મચારીના એક સેફ ડિપોઝિટથી બીજા સેફ ડિપોઝિટમાં લઈ જતા મત પર રકમ આઠ કરોડના લૂંટી ગયા અને કતારગામ પોલીસ સ્ટેશનમાં આ ગુના રજીસ્ટર કરવામાં આવ્યું. સદર ગુના ખૂબ જ ગંભીર પ્રકારની હોય, એડિશનલ કમિશનર ઓફ પોલીસ ક્રાઇમના સીધી દેખરેખ હેઠળ અને ડીસીપી crime અને ડીસીપી ક્રાઇમના માર્ગદર્શન અને ડીસીપી crime ટુના સીધી દેખરેખ હેઠળ અલગ અલગ પ્રકારની ટીમ રચના કરવામાં આવ્યું અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના તમામ પ્રકારની તરીકેથી આ ગુના ડિટેક્ટ કરવા માટે પૂરા પૂરી પ્રયાસ કરવામાં આવ્યું. આ ગુનાના તપાસ દરમિયાન આ વાહનમાં હાજર હાજર તમામ ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી crime બ્રાન્ચ દ્વારા સતત ઇન્ટરોગેશન જારી રાખવામાં આવેલ, જેમાં અમુક મુદ્દાઓ મુદ્દાઓ પર વિસંગતતા જણાઈ આવેલ હતી.
દરમિયાન crime બ્રાન્ચ ટીમો તરફથી જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે એક માણસ, એક ઇસમ જેના નામ રોહિત વિનુભાઈ ધુમ્મર હતા, તેમને ઝડપી પાડી તેને સઘન પૂછપરછમાં તેઓ એ કબૂલ કરવામાં આવ્યું કે તેઓના મિત્ર કલ્પેશ પોપટભાઈ કેસવાલા અને કેસવાલાના જે મિત્ર નરેન્દ્ર દુધાતના કહેવાથી આ ગુના કરવામાં આવ્યું હતું. તે માટે રોહિત ધુમ્મરને આ જે નરેન્દ્ર દુધાત છે, નરેન્દ્ર દુધાતે પાંચ લાખ રૂપિયા આપ્યા હતા. જે આધારે આ ગુનાના તપાસના આધારે આ જે બંને શંકાસ્પદ ઈસમ જે જેના નામ જે કેસવાવાલા અને આ નરેન્દ્ર દુધાત હતા, તેઓને તુરત જ crime બ્રાન્ચના ટીમોએ crime બ્રાન્ચના પૂછપરછ શરૂ કરવામાં આવ્યું અને આ પૂછપરછ દરમિયાન આ પૂરા એમના કબૂતરો કબૂતરા કબૂતરાના પૂરા ખબર પોલીસને ખબર પડ્યું કે આજે ગુનાના જે મૂળ પ્લાન બનાવનાર નરેન્દ્ર દુધાત હતા અને આ છેલ્લે પાંચ વર્ષથી પોતે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટના નોકરી કરવા કરતા હતા અને આ પાંચ વર્ષ દરમિયાન દરમિયાન તેઓએ આઠ કરોડના કંપનીના આઠ કરોડ ઉચાપત કરવામાં આવ્યું હતું અને આ પૂરા રકમ આ અલગ અલગ પ્રકારની જે ડીમેટ એકાઉન્ટ બનાવવામાં આવ્યું અને ડીમેટ એકાઉન્ટ દ્વારા આ શેર માર્કેટમાં ટ્રેડિંગ કરવું કરતા હતા અને શેર ટ્રેડિંગ દરમિયાન તેઓને પાંચ કરોડના નુકસાન નુકસાન સફર કર્યું, જેના કારણે આ પૂરા કન્સ્પિરસી બન્યું અને કંપનીને આ રકમના હિસાબ ના આપવા પડે તે માટે આ લૂંટના ઉન્હોને તરકત બનાવવામાં આવ્યું અને પોતાના મિત્ર કલ્પેશ પોપટભાઈ કેશવાલવાલાને આ બાબતને જાણ કરી તેના અંગત વિશ્વાસ ભરોસાના એક ઈસમ જેના નામ રોહિત ધુમ્મર આ ઇન્કમ ટેક્સ ઓફિસરના સ્વાંગમાં બનાવવા માટે તેઓએ એક એક કોન્સ્પિરસી બન્યું અને આ પૂરા પૂરા ડ્રામાબાજી આ લોકોએ આ સત્યાવીસ તારીખમાં કરવામાં આવ્યું અને આના કોન્સ્પિરસીના આધારે આ એક ઇકો ગાડીના વ્યવસ્થા કર્યું અને ઇકો વાનમાં રોકડના રોકડ રકમના જગ્યાએ કાગળોના બાંટલોવાળા થેલાઓ મૂકી મહિધરપુરા સેફ વોલ્ટમાં તે થેલાના મૂકવા જમા જતા સમયે રસ્તામાં રોહિત ડુમરનાએ ઇન્કમ ટેક્સ ઓફિસરના સ્વાંગમાં આવી એકો કારની રોકી લઈ કારમાં બેસી હથિયાર બતાવી તમામ અપહરણ કરી નિયત કરેલ જગ્યાએ પોતાને તથા કંપનીના કર્મચારીને ઉતરી દઈ સમગ્ર બનાવ અંજામ આપેલ હોવાનું કબૂલાત કરેલ. અને આ તમામ કોન્સ્પિરસી કાલે રાત્રે સુધી ઇન્વેસ્ટિગેશન દરમિયાન surat પોલીસ અને crime બ્રાન્ચને જાણ જાણકારી મળ્યું હતું અને અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને જેટલા પણ આ ગુનામાં સંડોવ સંડોવણી હતા તમામને પકડવામાં તજવીજ ચાલુ છે.
સાહેબ, ટોટલ કેટલા આરોપી છે આમાં ધરપકડ?
અત્યાર સુધી તીન આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.